પ્રકરણ 24, મસાલેદાર કોયડા.
પ્રસ્તાવના.
મિત્રો, આપણા શરીરના પોષણ માટે આપણે વિવિધ અનાજ જેમ કે ઘઉં, ચોખા, બાજરી, જુવાર, મકાઈ વગેરે ઉપરાંત વિવિધ કઠોળ જેમ કે તુવેર, વટાણા, ચણા, અડદ, વાલ, મગ વગેરે તેમજ વિવિધ શાકભાજી તથા ઋતુ પ્રમાણે વિવિધ ફળો અને દૂધ ખાઈએ છીએ. આમ વિવિધતાપૂર્ણ આહાર લેવાથી શરીરને જરૂરી એવા પોષક તત્વો મળે છે. શરીરને પોષક તત્વો મળે તો આપણને તાકાત મળે, આપણા શરીરનો વિકાસ થાય તેમજ આપણું શરીર રોગમુક્ત રહે. આપણે જાણીએ છીએ કે આપણા શારીરિક વિકાસ અને વૃદ્ધિ માટે સારો અને પૌષ્ટિક આહાર આવશ્યક છે. આ ઉપરાંત આપણી શારીરિક તંદુરસ્તી માટે રસોડાના વિજ્ઞાનની જાણકારી ખૂબ જ જરૂરી છે, જેમાં રસોડામાં વપરાતા વિવિધ મસાલા અને તેના ઉપયોગોની જાણકારી હોવી આવશ્યક છે. બાળમિત્રો, આપણા રસોડામાં મીઠું, મરચું, હળદર, જીરું, મેથી, રાઈ, ગોળ, આમલી વગેરે વિવિધ પદાર્થો હોય છે. રસોડામાં વપરાતા આ પદાર્થો અને મસાલા તેના સ્વાદ, સુગંધ અને રસથી આપણા આહારને સ્વાદિષ્ટ અને સુપાચ્ય બનાવે છે. તે ભૂખ લગાડનારા અને આરોગ્યવર્ધક હોય છે. તો ચાલો આજે હું તમને રસોડામાં વપરાતા જુદા જુદા મસાલાઓ પર બનાવેલ કોયડા પૂછીશ. તમારે મને તે મસાલાનું નામ કહેવાનું. તાજું છું તો લીલું ને સુકાઈ જાઉં તો લાલ, કોરું કાચું ચાખે એના ભૂંડા થાય હાલ. તીખો તીખો સ્વાદ મારો રસોઈમાં નંખાવું, વધુ પડતું ખાવા જાઓ તો નાકમાં પાણી લાવ. બોલો બોલો, જલ્દી બોલો, બોલો હું કોણ છું?
મરચું. મરચું સ્વાદમાં તીખું હોય છે. તેમાંથી તીખો રસ મળે છે. તીખા મસાલા હાનિકારક જીવાણુઓનો નાશ કરે છે, પાચક રસ ઉત્પન્ન કરે છે. પરંતુ વધુ પ્રમાણમાં તીખા મસાલા નુકસાન કરે છે. પીળો. પીળો રંગ મારો, તુરો મારો સ્વાદ, રસોઈમાં ને કચુંબરમાં આવું સૌને યાદ. નાની નાની વાતોમાં હું ઔષધ બની જાઉં, દૂધ સાથે ભળી જતા ખાંસી ભગાડી દઉં. બોલો બોલો, જલ્દી બોલો, બોલો, હું છું કોણ? હળદર. શું તમે જાણો છો હળદરમાંથી તુરો રસ મળે છે? તુરી વસ્તુઓ શરીરમાંથી ચિકાશ, કફ વગેરે દૂર કરે છે. મુખવાસ તરીકે કેરીની ગોટલી અને સોપારી મોંની ચિકાશ દૂર કરી મોંને સાફ કરે છે. ઝીણી ઝીણી મોતી જેવી નાની પણ હું ગોળ, અંદરથી હું સફેદ છું પણ ઉપર કાળો ઢોળ. કચુંબર કે નમકીનમાં હોશથી નંખાવું, જીભ ઉપર મને મૂકો તો તીખો સ્વાદ લાવું. બોલો બોલો, જલ્દી બોલો, બોલો, હું છું કોણ? મરી. તે સ્વાદમાં તીખું લાગે છે અને તેમાંથી તીખો રસ મળે છે. તીખા મસાલા હાનિકારક જીવાણુઓનો નાશ કરે છે, પાચક રસ ઉત્પન્ન કરે છે, પરંતુ તીખા મસાલા વધુ પ્રમાણમાં નુકસાન કરે છે. પાતળું ને નાનું છું, કાળું અને ભૂરું છું. તેલ ઘીમાં તળાવું છું, દહીં છાશમાં નખાવું છું. રસોઈમાં હું ભળું છું ને સુગંધિત બનાવું છું. પાવડર કે આખે આખું ઉપયોગમાં આવું છું. બોલો બોલો, જલ્દી બોલો, બોલો, હું છું કોણ? જીરું. જીરુંનો ઉપયોગ રસોઈમાં સ્વાદ વધારે છે. દાળ શાકના વઘારમાં પણ તેનો ઉપયોગ થાય છે. જીરું ખોરાક પચાવવા ખૂબ જ ઉપયોગી છે.
પાતળી ને નાની હું તો લીલી લીલી છમ, મુખવાસને શરબતમાં લાવી દઉં દમ. લીલી સૂકી ચાવો તમે તો પણ લાગુ મીઠી, જીરા જેવી લાગુ હું તો જ્યારે તમને દીઠી. બોલો બોલો, જલ્દી બોલો, બોલો, હું છું કોણ? વરિયાળી. વરિયાળીનો ઉપયોગ મુખવાસ અને શરબતમાં કરવામાં આવે છે. ખોરાકને પચાવવા અને શરીરની ઠંડક માટે વરિયાળી ખૂબ જ ઉપયોગી છે. વરિયાળીમાં કેલ્શિયમ, સોડિયમ, ફોસ્ફરસ હોય છે. ચોકલેટ જેવો રંગ મારો, શિંગડાવાળી ચીજ, ખીલ્લી જેવો લાગુ હું તો મસાલાનું બીજ. દાંતના દુખાવામાં હું ખૂબ કામમાં આવું, તીખો મારો સ્વાદ પણ મુખવાસમાં ભાવું. બોલો બોલો, જલ્દી બોલો, બોલો, હું છું કોણ? લવિંગ. લવિંગનો રંગ ચોકલેટ જેવો હોય છે અને તેનો આકાર પણ ખીલ્લી જેવો જ હોય છે. તે સ્વાદમાં તીખું લાગે છે. ઉધરસ કે દાંતમાં થતા દુખાવા માટે લવિંગ ખૂબ જ ઉપયોગી છે. ઉલટી ઉબકામાં લવિંગ રાહત આપે છે. લવિંગ આપણા શરીરમાંથી ચિકાશ અને કફ દૂર કરે છે. લવિંગનો મુખવાસમાં પણ ઉપયોગ થાય છે. આમ વિવિધ મસાલાનો પ્રમાણસર ઉપયોગ શરીરની તંદુરસ્તી વધારે છે. મસાલાઓ નાખવાથી ખોરાક સ્વાદિષ્ટ બને છે. તેનાથી ખોરાકમાં રસ, રુચિ જળવાઈ રહે છે. મસાલામાં રહેલા ઔષધીય ગુણોને લીધે તે ખોરાકમાં મહત્વનું સ્થાન ધરાવે છે. બાળમિત્રો, હવે હું તમને ગૃહકાર્યમાં એક મસાલાનો કોયડો ઉકેલવા આપું છું, તો તે કોયડો ઉકેલવા પ્રયત્ન કરજો. કોયડામાં પૂછેલા મસાલાનું ચિત્ર તમારી નોટબુકમાં દોરજો અને તમારા માતા પિતાને તેના ઉપયોગ વિશે પૂછજો.
ઉપરથી એક જ દેખાઉં છું, ખોલો તો કળીઓનો જથ્થો છું. મરચું નહીં પણ તીખું છું, રંગમાં હું સફેદ પીળું છું. ફાસ્ટ ફૂડ મુજવીના ફિક્કા પડે, મારી ચટણી ખાવાની મજા પડે. બોલો બોલો, જલ્દી બોલો, બોલો, હું છું કોણ? મસાલાનો એક કોયડો તમે જાતે બનાવી અને તમારા મિત્રને વર્ગખંડમાં પૂછજો. ચાલો હું તમને કુટ્ટનની વાત કહું. આ કુટ્ટન છે, તે કેરળમાં રહે છે. તેના ઘરના વાડામાં મસાલાનો બગીચો છે. તેણે ત્યાં ઉગેલા તમાલપત્ર, નાની અને મોટી ઇલાયચી અને મરીના છોડ જોયા. શું તમારા વિસ્તારમાં કોઈ મસાલા ઉગે છે? જો હા, તો તેમના નામ લખો. તમારા ઘરમાં રસોઈ બનાવવા કયા કયા મસાલાઓનો ઉપયોગ થાય છે તે શોધો. તેની યાદી બનાવો અને તમારા મિત્રની યાદી પણ જુઓ. જ્યારે તમારા દાદા દાદી નાના હતા ત્યારે તેમના રસોડામાં મોટે ભાગે કયા મસાલાઓનો ઉપયોગ થતો હતો? તેમની પાસેથી શોધી કાઢો અને નોટબુકમાં લખો. ચાલો કેટલાક પ્રશ્નોના જવાબ મેળવીએ.
એક એવા મસાલાનું નામ આપો જે નમકીન અને મીઠી બંને વસ્તુમાં નંખાય છે.
ઇલાયચી એક એવો મસાલો છે કે જે નમકીન અને મીઠી બંને વસ્તુમાં નખાય છે. રસોઈમાં ખાટો સ્વાદ લાવવા તેમાં શું નાખવામાં આવે છે? શોધો. રસોઈમાં ખાટો સ્વાદ લાવવા લીંબુ, ટામેટા, આંબલી, આંબોળિયા, કોકમ, કોકમના ફૂલ, દહીં, સરકો એટલે કે વિનેગર વગેરે નાખવામાં આવે છે. બાળમિત્રો, આપણે જુદા જુદા મસાલાઓ જોયા અને તેના વિશે જાણ્યું. હવે તમે બધા મસાલાને સરળતાથી ઓળખી શકો છો, ખરું ને? તો ચાલો આપણે એક પ્રવૃત્તિ કરીએ.
આ પ્રવૃત્તિમાં તમારા શિક્ષક તમને કેટલાક મસાલા આપશે. આ મસાલાઓને તમારે આંખો બંધ કરી સુગંધ અને સ્પર્શથી ઓળખવાનો પ્રયત્ન કરવાનો છે. તમે કયા મસાલાને સુગંધથી ઓળખી શક્યા અને કયા મસાલાને સ્પર્શથી ઓળખી શક્યા તે તમારે અહીં આપેલા કોષ્ટકમાં ખરાની નિશાની કરીને નોંધવાનું છે. જે મસાલાને તમે સ્પર્શથી અને સુગંધથી ન ઓળખી શકો તેની સામે તમારે ખોટાની નિશાની કરવી. તમે તમારું પરિણામ તમારા મિત્રના કોષ્ટક સાથે સરખાવો. આ પ્રવૃત્તિ શક્ય હોય એટલા વધુ વિદ્યાર્થીઓએ કરવી. મસાલાનું નામ મરચું, સુગંધ, સ્પર્શ. મસાલાનું નામ આદુ, સુગંધ, સ્પર્શ. મસાલાનું નામ લસણ, સુગંધ, સ્પર્શ. મસાલાનું નામ હળદર, સુગંધ, સ્પર્શ. મસાલાનું નામ લવિંગ, સુગંધ, સ્પર્શ. બાળમિત્રો, તમે મસાલાઓ વિશે ઘણી બધી માહિતી મેળવી અને રમત પણ રમ્યા. ચાલો હવે જુદા જુદા મસાલાઓનો ઉપયોગ કરીને મસાલેદાર ચણા ચાટ બનાવીએ. મસાલેદાર ચણા ચાટ બનાવવા માટે વર્ગમાં બધા બાળકોને થઈ શકે તેટલા બાફેલા ચણા લઈશું અને મસાલામાં આપણે મીઠું, લાલ મરચું, આમચૂર પાવડર અથવા લીંબુ સ્વાદ પ્રમાણે, શેકેલું જીરું, સંચળ, ગરમ મસાલો અને કોથમીર લઈશું. ચણા ચાટ બનાવવા માટે આપણે બાફેલા ચણામાં સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું, આમચૂર પાવડર અથવા લીંબુનો રસ ઉમેરીશું. ચાટને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે જીરું, સંચળ અને ધાણા પાવડર ઉમેરીશું. અંતમાં ચપટી ગરમ મસાલો પણ ઉમેરી શકાય.
હવે આપણે આ બાફેલા ચણામાં ઉમેરેલો મસાલો સરખો મિક્સ કરીશું. હવે આપણે તેના ઉપર કોથમીર ભભરાવીશું. અરે વાહ, તમારી ચટાકેદાર ચણા ચાટ તૈયાર છે. તમે તે ખાવા તૈયાર છો ને? અનુમાન કરો, જો ચણાની ચાટ બનાવવા એક પણ મસાલા ન હોય તો તે કેવી લાગે? ચણાની ચાટ બનાવવા એક પણ મસાલા ન હોય તો ચાટ ફિક્કી લાગે અને ખાવાની મજા ન આવે, બરોબર ને? બાળમિત્રો, તમે પણ અલગ અલગ પ્રકારની ચાટ બનાવતા શીખો અને બનાવવા પ્રયત્ન કરો અને વર્ગમાં તમારા મિત્રોની સાથે તેની મજા માણો. વસ્તુઓ ઓછી કે વધારે ચટાકેદાર છે તે તમારી જીભ પર કેવી રીતે અનુભવ થાય છે? વિચારો તો, વસ્તુઓ વધારે ચટાકેદાર હોય તો જીભ પર તીખું તીખું અને ચટપટું વધુ લાગે છે. જો વસ્તુઓ ઓછી ચટાકેદાર હોય તો તીખું અને ચટપટું ઓછું લાગે છે.
આપણે શું શીખ્યા? વિવિધતાપૂર્ણ આહાર લેવાથી થતા ફાયદાની જાણકારી. રસોડાના વિવિધ મસાલાની ઓળખ. રસોડાના વિવિધ મસાલાના ઉપયોગ, ફાયદા અને વિશે જાણ.
ઔષધીય ગુણો